નમસ્કાર, ન્યૂઝ રાઇટ નાઉમાં હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ નાથની જળયાત્રાથી. અમદાવાદમાં ભગવાન જગન્નાથની 147મી રથયાત્રાની ભવ્ય તૈયારીઓ થઈ રહી છે. ભવ્ય રથયાત્રા પહેલા આજે જળયાત્રાનું આયોજન છે. જગન્નાથ મંદિરથી સોમનાથ ભૂદરના આરા સુધી જળયાત્રા યોજાશે. ભગવાન જગન્નાથની રથયાત્રા પહેલા જળયાત્રાનું અનેરું મહત્વ છે. સાબરમતીના જળથી ભગવાન જગન્નાથનો જળાભિષેક થશે. આ જળયાત્રામાં હજારોની સંખ્યામાં ભક્તો જોડાશે. ભક્તોની સાથે ભગવાનના મોસાળિયા પણ આ જળયાત્રામાં જોડાશે. ગજરાજ, બળદગાડા અને બેન્ડવાજા સાથે જળયાત્રાનું આયોજન થશે. ધ્વજ, પતાકા, કાવડ યાત્રિકો અને ભજન મંડળીઓ પણ તેમાં સામેલ થશે. Ahmedabad ભગવાન જગન્નાથનો અભિષેક જેઠ સુદ પૂનમના રોજ આ જળયાત્રા યોજાતી હોય છે. નિજ મંદિરથી ગજરાજ સાથે ભજન મંડળીઓ પણ તેમાં સામેલ થતી હોય છે. યાત્રાની શરૂઆત થતી હોય છે. સોમનાથ ભૂદરના આરે ગંગા પૂજન કરવામાં આવશે. ગંગા પૂજન કરેલું વિશેષ જળ 108 કળશ ભરી મંદિર લવાશે. મંદિરમાં ભગવાનનો જળાભિષેક થશે. જગન્નાથજી ગજવેશ સ્વરૂપે આજે દર્શન આપશે. આખા વર્ષમાં એક એવો દિવસ હોય છે કે જ્યારે જગન્નાથજી ગજવેશ સ્વરૂપ ધારણ કરતા હોય છે, દર્શન આપતા હોય છે, જેનું પણ અનેરું મહત્વ છે. વર્ષમાં એક જ દિવસ ભગવાન ગણપતિ સ્વરૂપના દર્શન આપતા હોય છે. બપોર બાદ ભગવાન નિજ મંદિરથી મોસાળ સરસપુર પહોંચશે. જળયાત્રામાં વિશેષ અતિથિ તરીકે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી હાજર રહેશે, તો સાથે જ અમદાવાદના મેયર પ્રતિભાબેન જૈન તેમજ અન્ય ધારાસભ્યો પણ હાજર રહેવાના છે. જેઠ સુદ પૂનમ એટલે કે જળયાત્રાનો આ દિવસ, રથયાત્રાના 15 દિવસ પહેલા માહોલ પણ એટલો જ ઉત્સાહમય જોવા મળતો હોય છે અને શરૂઆત થતી હોય છે જળયાત્રાથી રથયાત્રા સુધીની. જો કે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો, તૈયારીઓ પણ પૂર્ણ થઈ ચૂકી છે. જળયાત્રાની હવે વિધિઓની શરૂઆત થવા જઈ રહી છે. આકર્ષણનું કેન્દ્ર અનેક ત્યાં કરતબ કરતી મંડળીઓ પણ છે, ભજન મંડળીઓ પણ તેમાં સામેલ છે. મોટા પ્રમાણમાં બહેનો પણ જોડાય છે. જગતના નાથની ધૂન ભજન કરી રહી છે. તો રથ પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે અને મંદિર પરિસરમાં એક અનોખો ઉત્સાહ ઉમંગનું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. અને આજ મુદ્દે આપણી સાથે રીમા, સચિન અને દીર્ઘાયુ જોડાયેલા છે. સૌથી પહેલા રીમા, આપની પાસે આવીશું. રીમા, જળ યાત્રાની હવે શરૂઆત થવા જઈ રહી છે, કેવો ઉત્સાહમય માહોલ?
ચોક્કસથી ધ્રુવિશા, જો વાત કરીએ તો રથયાત્રા પૂર્વેની જળયાત્રા કે જેનો ખૂબ જ વિશેષ મહત્વ રહેલું હોય છે, એ જળયાત્રાનો પ્રારંભ છે તે થઈ ચૂક્યું છે. ગજરાજ છે તે નીજ મંદિરથી સોમનાથ ભૂદરના આરે માટેનું પ્રસ્થાન છે તે થઈ ચૂક્યું છે. અને ત્યારબાદ જો વાત કરવામાં આવે તો સૌથી મહત્વની વાત કહેવાય કે જે પ્રમાણેની હાલમાં મંદિરમાં જ પરિસ્થિતિ છે અને તેને લઈને અત્યારની જો વાત કરીએ તો જે પ્રકારેનો મંદિરમાં માહોલ છે તેને જોતાની સૌથી મહત્વની વાત કે ભજન મંડળી સહિતની તમામ લોકો છે જે જય રણછોડના નારા છે તે મંદિરની અંદર ગુંજી ઉઠ્યા છે. તમામે તમામ ભક્તોમાં પણ એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. રથયાત્રા પૂર્વેની આ મિની રથયાત્રા તરીકે પણ કહેવાય, ભક્તોમાં એ જ ઉત્સાહ જળયાત્રામાં પણ જોવા મળતો હોય છે. ભક્તો છે, શું કહેશો, જળયાત્રા રથયાત્રા હવે ખૂબ જ નજીક છે.
ના, બહુ સારું લાગે છે રથયાત્રામાં. અમે 60 વર્ષથી આવીએ છે. હા, અમારા બાપુજી આવતા હતા. બહુ આનંદ લાગે છે ભગવાન નામય આનંદ.
રણછોડનો નાચ છે તે ગુંજી ઉઠ્યો છે. કેટલો હરખ જળયાત્રા, આજે ભગવાનનો જ્યેષ્ઠ અભિષેક, કેટલો હરખ.
આજે 147મી રથયાત્રાની શરૂઆત પહેલા જલયાત્રાનો પ્રોગ્રામ શરૂ કરવામાં આવે છે. તો આજે અમદાવાદ શહેરના દરેક વિસ્તારોમાંથી ભાઈઓ તથા બહેનો દરેક એરિયામાંથી અહીંયા આવતા હોય છે અને આજે ખૂબ મોટી સંખ્યામાં જલયાત્રા માટે ભાવિક ભક્તો પધારેલા છે અને અહીંથી જલયાત્રા પસાર થઈ નદીના કિનારે રિવરફ્રન્ટ ઉપર જઈ ત્યાં પૂજા અર્ચના કર્યા પછી, મંદિરમાં પૂજા અર્ચના કર્યા પછી સાંજે 4 વાગે સરસપુર મામાના ત્યાં મોસરમાં પધારશે.
તમામે તમામ ભક્તોનો એક અનેરો ઉત્સાહ છે. જળયાત્રા છે જેનો પ્રારંભ છે તે થઈ ચૂકેલો છે. ખાસ તો જો વાત કરીએ તો ગજરાજ છે તે મંદિરથી નીકળી ચૂક્યા છે અને હવે સાથે જ ભજન મંડળીઓ છે તેની પણ જવાની શરૂઆત છે તે થઈ ચૂકેલી છે. ભજન મંડળીની સાથે સાથે જો વાત કરીએ તો 108 કળશમાં જે જળ ભરેલા છે તેને પણ લઈ જવામાં આવનાર છે અને તેની સાથે ધ્વજ પતાકા સાથે પણ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો છે તે અહીંયા પહોંચ્યા છે. તમામે તમામ ભક્તોમાં પણ એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. અખાડા બાજો હોય કે તેની સાથે જ તમામે તમામ ભક્તો ખૂબ જ ખુશીની લાગણી, હરખની લાગણી, કારણ કે જળયાત્રાનું પણ ખૂબ જ વિશેષ મહત્વ રહેલું છે. તમામે તમામ આ ભક્તો છે જે વર્ષોથી જળયાત્રામાં જોડાતા હોય છે અને એ તમામે તમામ લોકો અત્યારે અહીંયાથી સોમનાથ ભૂદરના આરે જશે. કેટલો ઉત્સાહ છે આજે ત્યારે જળયાત્રા?
અમે ફૂલ ઉત્સાહમાં છીએ. અમે એકદમ પહેલી વાર અમે આવી રીતે અમે લાભ લીધો છે રથયાત્રાનો, એટલે અમે ફૂલ ઉત્સાહમાં છીએ.
યાત્રા યોજાઈ રહી
ભગવાનની સેવા કરવાનો મોકો મળે એટલે કયા માણસને ઉત્સાહ ના હોય? અને આ તો આપણા જગન્નાથ નાથ છે, આમની સેવા કરવાનો મોકો મળે એટલે જીવન ધન્ય થઈ જાય.
ચોક્કસથી તમામે તમામ ભક્તોની અંદર પણ એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. સાથે જો વાત કરવામાં આવે તો જે પ્રકારનો માહોલ છે તે જગન્નાથ મંદિરની અંદર અત્યારથી જ બની ચૂક્યો છે. અલગ અલગ રંગની ધજાઓ, લાલ, લીલી, કેસરી તમામ ધજાઓ સાથે ભક્તો છે તે અત્યારથી જ જગન્નાથ મંદિરમાં ગજરાજ છે તે પ્રસ્થાન કરી ચૂક્યું છે. ભજન મંડળીઓ બાદમાં ગાડા રથ કે જે બનાવવામાં આવ્યા છે રથ સ્વરૂપે, અને તેની સાથે જો મંદિરમાં પણ વાત કરીએ તો ખૂબ જ અદ્ભુત માહોલ છે તે સર્જાયો છે. જળયાત્રાને લઈને સોમનાથ ભૂદરના આરેથી પ્રસ્થાન છે તે થયું છે. તમામે તમામ ભક્તોમાં પણ એક અનેરો ઉત્સાહ, એક અનેરો માહોલ છે તે અત્યારે જ મંદિરની અંદર જોવા મળી રહ્યો છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે પ્રકારની માહોલ, તમામ લોકોમાં પણ એક અનેરો ઉત્સાહ. થોડીક જ વારમાં અખાડા અને ભજન મંડળીઓ છે તે સોમનાથ ભૂદરના આરે જવા માટે પ્રસ્થાન કરશે. જી.
જીરીમા, આપ જોડાયેલા રહેજો. અદ્ભુત વાતાવરણ, ઉમંગ અને ઉત્સાહ મંદિર પરિસરમાં પણ જોવા મળી રહ્યો છે. જળયાત્રાની શરૂઆત થઈ ચૂકી છે. આપણી સાથે સચિન જોડાયેલા છે. સચિન, સોમનાથ ભૂદરના આરે ગંગા પૂજન થવાનું છે, ત્યાં કેવી ગતિવિધિઓ?
ચોક્કસથી ટૂંક જ સમયમાં જગન્નાથ મંદિરથી શોભાયાત્રા એટલે કે જળયાત્રા નીકળશે અને અત્યારે હાલ હું ભૂદરના આરે એટલે સાબરમતી નદીના પવિત્ર સ્થળ ઉપર છું અને અહીં જે પૂજાની સામગ્રી છે તમામ જે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. મહત્વની વાત છે કે અહીં 108 કળશમાં જળ લાવવામાં આવે છે. આ સાબરમતી નદી કિનારે જે ભૂદરના આરે છે ત્યાં તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. ખાસ બોટ દ્વારા નદીની મધ્યમાં જઈને 108 કળશમાં ખાસ જળ ભરવામાં આવતું હોય છે. આ જે જળ વિધિ કહેવાય છે, જળ યાત્રા કહેવાય છે અને અહીં જે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી પણ ઉપસ્થિત રહેશે, ખાસ અમદાવાદના મેયર ઉપસ્થિત રહેશે અને તથા તમામ જે પદાધિકારીઓ છે તે ઉપસ્થિત રહેશે. ટૂંક જ સમયમાં શોભાયાત્રા થોડી ક્ષણોમાં અહીં આવશે અને અહીં આવ્યા બાદ જે એક વિધિ થતી હોય છે, એક વ્યવસ્થાના ભાગરૂપે તમામ જે પૂજા અર્ચના કરવામાં આવે છે. ખાસ મહારાજ છે આપણી પાસે, શું કહેશો જળયાત્રાને લઈને જે વિધિ કરવામાં આવે છે, કેવી તૈયારીઓ?
તૈયારીઓ બસ અહીંયા ચાલી રહી છે. ભગવાન શ્રી જગન્નાથજીની જળયાત્રાના પૂર્વે દર સાલ જેઠ સુદ પૂનમના દિવસે જળયાત્રા કાઢવામાં આવે છે. એ જળયાત્રામાં 108 કળશની અંદર ભગવાનને અભિષેક કરવા માટેનું જળ અહીંયા સાબરમતી નદીમાંથી ભરવામાં આવે છે અને તે વખતે ગંગા પૂજન કરવામાં આવે છે. ગંગા પૂજનની અંદર દરેક તીર્થોના વૈદિક મંત્રો દ્વારા જળ લાવવામાં આવે છે અને તે જળ દ્વારા ભગવાન શ્રી જગન્નાથજીનું જ્યેષ્ઠાભિષેક થાય છે. તો પ્રતિવાર્ષિકની જેમ આજે ભગવાન શ્રી જગન્નાથજીનું જ્યેષ્ઠા અભિષેક કરવામાં આવશે.
ખાસ કોણ કોણ પૂજામાં જોડાશે, કેટલી મહત્વની પૂજા હોય છે આ?
આ ખૂબ જ વિશિષ્ટ પૂજા હોય છે. વર્ષની અંદર એક જ વખત કરવામાં આવે છે અને આ પૂજા જ્યારે પૂર્ણ થાય છે એના પછી ભગવાન ગજવેશ ધારણ કરે છે. એ ગજવેશના દર્શન અને આ જ્યેષ્ઠા અભિષેકના દર્શન વર્ષમાં એક જ વખત કરવામાં આવે છે અને એક જ વખત થાય છે. આ વિશિષ્ટ પૂજા ગણવામાં આવે છે ભગવાનની, જે જળયાત્રાની પૂર્વે, રથયાત્રાની પૂર્વે જળયાત્રા નીકળે છે ત્યારે આ ગંગા પૂજનનું મહત્વ સાથે ગંગા પૂજન કરવામાં આવે છે.
તો ખાસ એક રથયાત્રાના પૂર્વે 15 દિવસ પહેલાની એક આ જળયાત્રા હોય છે, એક વિધિ હોય છે અને પવિત્ર સાબરમતી નદી કિનારે જે આ ભૂદરનો આરો છે ત્યાં ખાસ વિધિ કરવામાં આવે છે. 108 જે કળશ દ્વારા જળ ભરવામાં આવે છે અને આ જળ પરત નિજ મંદિરે જઈને જે ભગવાન છે તે ભગવાનનો મહા જે અભિષેક આ જળથી કરવામાં આવે છે. ત્યારે આ સંપન્ન વિધિ થાય તે પૂર્વે અત્યારે હાલ તમામ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે અને ટૂંક જ સમયમાં જે શોભાયાત્રા છે, જળયાત્રા એ પહોંચશે ને ત્યારબાદ અહીં વિધિ ચાલુ થશે. જી.
જી, આપણી સાથે રીમા પણ જોડાયેલા છે. તો આપણી સાથે દીર્ઘાયુ પણ જોડાયેલા છે. દીર્ઘાયુ પાસે જઈશું. દીર્ઘાયુ, જળયાત્રાની શરૂઆત થઈ ગઈ છે, વિધિ વિધાન થશે, પૂજા અર્ચના થશે, પરંતુ આ બધા વચ્ચે કેવો સુરક્ષા બંદોબસ્ત છે, કડક છે?
આ જળયાત્રાની શરૂઆત થઈ ગઈ છે. ભગવાન જગન્નાથ જ્યારે Ahmedabad
ભગવાન જગન્નાથજીના રથયાત્રાના પૂર્વે આજ જળયાત્રા મહોત્સવ મનાવવામાં આવશે અને આ મહોત્સવમાં થોડીક ક્ષણોમાં ભગવાનની આ યાત્રા પ્રારંભ થશે.
ભગવાન આજે ગજવેશ
અને આજ જ્યેષ્ઠ અભિષેક સ્નાન કરાવી અને પોતાના ઘરે.
ચોક્કસથી જો વાત કરીએ તો ભગવાનનો હાલ.
અને ટૂંક સમયમાં રાજ્યના ગૃહમંત્રી Ahmedabadમાં આવશે અને જળયાત્રામાં ભાગ લેવાના છે. Ahmedabadમાં ગૃહમંત્રી આવી જળયાત્રામાં ભાગ લેશે, ભગવાનના અભિષેકમાં ભાગ લેશે અને ભગવાનની જળયાત્રા બાદ આ ભગવાન મોસાળમાં જશે. 15 દિવસ સુધી ભગવાન મોસાળમાં રહેશે અને બાદમાં અહીંયા આવશે અને પછી ભગવાન નગરચર્યાએ નીકળશે. ત્યારે જોવાનું રહેશે કે બંદોબસ્ત એકદમ કડક લોખંડી વ્યવસ્થા કરવામાં આવી છે. તમામ ઉચ્ચ અધિકારીઓ અહીંયા આવી ગયા છે. ત્યારે સીસીટીવીથી બી નજર રાખવામાં આવી રહી છે. કંટ્રોલ રૂમ દ્વારા વિશેષ અલગ અલગ કંટ્રોલ રૂમ બનાવી દેખવામાં આવી રહ્યું છે કે ક્યાં શું પરિસ્થિતિ છે. Ahmedabad પણ, અરે Ahmedabadનું મંદિર પણ સીસીટીવીના કંટ્રોલમાં છે. ત્યારે પોલીસ વિવિધ જગ્યાએ ચેક પોઈન્ટ, નાકા પોઈન્ટ અને જળયાત્રાનો જે રૂટ છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. ફક્ત જળયાત્રિકો જ અને મંદિરના લોકો જઈ શકે તે રીતની વ્યવસ્થા કરવામાં આવી છે. જી ધ્રુવિસા.
જી, તો આપણી સાથે સચિન પણ જોડાયેલા છે. સચિન પાસેથી માહિતી મેળવીશું. સચિન, જે અદ્ભુત માહોલ મંદિર પરિસરમાં છે તેવો જ માહોલ ત્યાં સોમનાથ ભૂદરના આરે પણ જણાઈ રહ્યો છે. આજનો દિવસ એટલા માટે ખાસ બની રહે છે કારણ કે એક જ એવો દિવસ હોય છે કે જ્યારે ભગવાન ગજવેશ ધારણ કરતા હોય છે.
જી, ચોક્કસથી ખાસ આજે ભગવાનને ગજવેશ ધારણ કરવામાં આવે છે. આ એક દિવસ એવો હોય છે જળયાત્રાનો કે જ્યારે ભગવાન જે જગન્નાથજી છે, જે બલરામ છે અને જે બહેન સુભદ્રાજી છે તેમને ગણવેશના જે છે તે રીતે તૈયાર કરવામાં આવે છે અને ખાસ શોભાયાત્રા નીકળે છે. આ શોભાયાત્રામાં જે જળયાત્રા નીકળે છે તેમાં 18 ગજરાજ, 18 ભજાન મંડળીઓ અને ખાસ જે કરતરબાજો એટલે કે અખાડામાં જે કરતરબાજો હોય છે તે પોતાના કર્તવ્યો બતાવતા બતાવતા જે ખાસ શોભાયાત્રા નીકળે છે. અને ખાસ અત્યારે આપને દ્રશ્યોમાં બતાવવા માંગીશ કે આ ભૂદરનો આરો છે, જ્યાં તમામ જે મંડપ વ્યવસ્થાની નીચે પૂજા પાઠ માટે જે સાધન સામગ્રી હોય ને જે વ્યવસ્થા હોય તે વ્યવસ્થા કરી દેવામાં આવી છે. મહત્વની વાત છે કે ભૂદરનો આરો સાબરમતી નદી કિનારે જે પવિત્ર ગંગા જળ જે છે તેનાથી પૂજા અર્ચના થાય છે. ખાસ સાબરમતીના પવિત્ર જળ અહીં જે છે તે 108 કળશમાં લાવવામાં આવતા હોય છે. લોકો અહીં જોડાયા છે. ખાસ લોકો પાસે વાત કરીશું. જી, ખાસ ભૂદરનો આરો અહીં 108 જળમાં ભરવામાં આવશે અને જળાભિષેક કરવામાં આવે છે. આ જળ વિધિને કેવી રીતે જુઓ છો, કેવો ઉત્સાહ?
પહેલી વખતનું છે એટલે ખ્યાલ નથી, હવે કરીએ એટલે ખબર પડશે એવું છે.
ખાસ જ્યારે ભગવાન જગન્નાથની રથયાત્રાના 15 દિવસ પૂર્વે આ મહત્વની જળવિધિ હોય છે, આપ જોડાયો છો, કેટલો ઉત્સાહ, કેવી રીતે આ વિધિના એન્જોય કરશો?
પહેલી વાર આજે આવી રહ્યા છે અહીંયા જળયાત્રામાં. પહેલા કોઈ દિવસ આવ્યા નથી, પણ ભગવાને અમને આ લાવો આપ્યો એની બદલે ભગવાનનો પણ ખૂબ ખૂબ આભાર. અને કંઈ ખબર નથી અત્યારે કે અહીંયા શું થશે, અત્યારે જોઈશું ત્યારે ખબર પડશે.
આપ પૂજા વિધિમાં ખાસ જોડાવાનો છો, કેવો ઉત્સાહ, કેવો ભક્તિમય માહોલ, શું કહેશો?
બસ આ ભગવાનનો પહેલો અવસર છે, જલયાત્રાનો પહેલો એક્સપિરિયન્સ છે. આવો એક્સપિરિયન્સ કાયમ મળે. આજે પહેલા દિવસે આપણે જોઈશું કેવો એક્સપિરિયન્સ રહે છે.
ખાસ ભૂદરના આરે વ્યવસ્થા કરવામાં આવી છે. હું આપને દ્રશ્યોમાં બતાવીશ કે અહીં જે બોટ દ્વારા જે 108 જે કળશ હોય છે તે કળશમાં જે સાબરમતીના જળ જે છે તે ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવતી હોય છે. જે નદીના મધ્ય ભાગમાં જળ એકત્રિત કરવામાં આવે છે અને આ જળ એકત્રિત થાય તે પહેલા એક ખાસ અહીં વિધિ કરવામાં આવતી હોય છે, એક પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે. તેમાં જે રાજ્યના ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી જોડાશે, પૂર્વ ડેપ્યુટી મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલ જોડાય છે, ખાસ અમદાવાદના મેયર સહિત જે પદાધિકારીઓ અહીં ઉપસ્થિત રહે છે. અને ખાસ આજે જળયાત્રા છે, વિશેષ જળયાત્રાના કાર્યક્રમમાં જે મહાનુભાવો ઉપસ્થિત રહેશે ત્યારે ખાસ ભૂદરના આરે પણ ભક્તિમય માહોલમાં લોકો જોવા મળી રહ્યા છે. અને અહીંની ભક્તિમય વાતાવરણમાં આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે તમામ લોકો જે છે અહીં ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. જી.
જી, આપ તમામનો જોડાવા બદલ આભાર.
તો 108 કળશમાં સાબરમતી નદીનું જળ ભરવામાં આવે છે. જળયાત્રા યોજાતી હોય છે, જેની શરૂઆત થઈ ગઈ છે. વાજતે ગાજતે આ જળયાત્રા આગળ વધશે, ત્યારબાદ સાબરમતી ભૂદરના આરે પહોંચશે, શાસ્ત્રોક્ત વિધિ વિધાન થશે, ત્યારબાદ ભગવાન જગન્નાથને જળાભિષેક કરવામાં આવશે અને ત્યારબાદ ભગવાન ગજવેશ ધારણ કરશે અને સૌને દર્શન આપશે. અને એટલે જ આજનો આ દિવસ એ ખૂબ જ પાવન, પવિત્ર અને સારો અવસર માનવામાં આવતો હોય છે. હાલ મંદિર પરિસરના જે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં કણ કણમાં ધાર્મિકતા વહી રહી છે. અનેક ભજન મંડળીઓ ત્યાં જોડાય છે, તો અનેક કરતબ મંડળીઓ પણ ત્યાં જોડાઈ ગઈ છે. યુવાઓમાં પણ એટલો જ ઉત્સાહ છે, તો બીજી તરફ મહિલાઓ કે જે પણ એટલી જ ભાવવિભોર બનતી જણાઈ રહી છે અને હૈયે હૈયું દળાય તેવી જ પ્રતીતિ આ દ્રશ્યોમાં પણ થઈ રહી છે. તો ભક્તોના દિલમાં પણ એવી જ આસ્થા. અમદાવાદમાં ભગવાન જગન્નાથનો આજે જળ અભિષેક થશે. નિજ મંદિરથી ગજરાજ ભજન મંડળીઓ સાથે યાત્રાની શરૂઆત થઈ ગઈ છે. જગન્નાથજી ગજવેજ સ્વરૂપે આજે દર્શન આપશે. વર્ષમાં એક જ એવો દિવસ હોય છે કે જ્યારે ભગવાને ગણપતિ સ્વરૂપના દર્શન આપે છે.
ભગવાન જગન્નાથજીની 147મી જે રથયાત્રા છે, રથયાત્રાના 15 દિવસ પૂર્વે ખાસ જળયાત્રા યોજાતી હોય છે. અત્યારે મંદિર પરિસરમાં જળયાત્રા નીકળવાની ટૂંક જ સમયમાં તૈયારી છે. ત્યારે ખાસ જે ભજન મંડળી સહિત જે કળશ લઈ જવા વાળા બહેનો છે તે મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત છે અને ખાસ ભક્તિમય માહોલમાં અત્યારે હાલ જે લોકો અહીં દર્શન કરવા આવ્યા છે. ખાસ આપ જળયાત્રામાં આવ્યા છો, કળશની જે આ વિધિ છે, જળ વિધિ, શું કહેશો, કેવો માહોલ છે?
માહોલ ભગવાન જગન્નાથજીનો આ ઉત્સવ છે અને ઉત્સવની અંદર મહિલાઓનો ઉત્સવ ખૂબ વધારે છે. મહિલાઓ આજે સજી ધજીને પોતાનો યુનિફોર્મ જે આપ્યો છે, યુનિફોર્મમાં સહસા આવીને સવારની વહેલી સવારથી ગરબા અને ભજનોના રમઝટમાં રંગી લાગી ગઈ છે.
ખાસ કરીને જે રીતે ભક્તિમય માહોલ છે, લોકો ઉત્સાહમાં છે. ખાસ જળયાત્રા 15 દિવસ પહેલા આવતી હોય છે, રથયાત્રાના પહેલા કેવો માહોલ, કેવી તૈયારીઓ?
બસ સરસ તૈયારી કરી છે, સરસ છે, બધાને મજા આવે, આનંદ આવે એવું છે, સરસ છે.
108 કળશમાં જળ ભરીને લાવવામાં આવે છે અને ભગવાનનો મહાઅભિષેક કરવામાં આવે છે. આ વિધિને લઈને ભક્તોમાં કેવો ઉત્સાહ અને ભજન મંડળીમાં કેવો ઉત્સાહ, શું કહેશો?
बहुत बहुत उत्सव है, इसी कोई सीमा नहीं है। भगवान जगन्नाथ को हम इतना साक्षात रूप से दर्शन करते हैं और सदियों से ये चला आ रहा है, यहाँ भी चलेगा। हम भी खूब भाव भक्ति नाचेंगे, गाएंगे, सब मजा करेंगे। JayJagannath.
કહેશો, કેવો માહોલ છે, કેવો ઉત્સાહ, શું કહેશો?
હું અહીંયા કળશ યાત્રામાં પહેલી વાર આવી છું, પણ અહીંયા જોઈને એટલી આનંદ વિભોર થઈ ગઈ છું કે કોઈ સીમાનો જ પાર નથી. મને બહુ આનંદ આનંદ આવે છે. હું પહેલી વાર આવી છું, પણ બહુ સરસ આયોજન છે. ફરી વાર આવવાનું મન થાય. આ અવસર હું કોઈ દિવસ નહીં છોડું. દર વર્ષે મારાથી થશે તો હું આવી શકીશ. બહુ આનંદ આવે છે અહીંયા આવીને.
ખાસ જળયાત્રા છે અને કળશ ઉપાડવા વાળા જે બહેનો છે તેથી સાથે સાથે જે ભજન મંડળીની બહેનો પણ છે અને લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યા છે. કરતરબાજો હોય કે પછી ભજન મંડળી અને ભક્તો, અહીં પરિસરમાં જે રીતનો માહોલ છે, ભક્તિમય માહોલને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરામેન યોગેશ ઠાકર સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.